હાલોલ નગરના કણજરી રોડ પર રાત્રિ બજાર પાસે નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર મારફતે છ મહિનાથી બનાવાઈ રહેલો સીસી રોડ અધવચ્ચે અટવાઈ ગયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ કરી અત્યંત ધીમી ગતિએ કામગીરી કરાતા આસપાસની સોસાયટીઓના રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. રહીશોની ફરિયાદ મુજબ આ માર્ગ તેમની અવરજવર માટેનો એકમાત્ર રસ્તો છે. રોડ બંધ જેવી સ્થિતિ થતાં લોકોને બજાર સુધી પહોંચવા બે કિલોમીટરનો ફેરો મારવો પડે છે. મહિલાઓએ તો એવી વ્યથા વ્યક્ત કરી કે દૂધની એક થેલી લેવા માટે પણ મોટો ચક્કર મારવો પડે છે. આ ઉપરાંત રોડના બાકી ભાગમાં વરસાદી અને ગટરના પાણી ભરાઈ રહેતા મચ્છર અને અન્ય બીમારીઓનો ખતરો ઊભો થયો છે. આથી રહીશો આજે નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
આજે અમે નગરપાલિકામાં આવ્યા છીએ અને કણજરી રોડ, જ્યોતિનગર, હાલોલ, બરાબર છે. જ્યોતિનગર રાત્રિ બજારની બાજુમાં જે રસ્તા પર જઈએ છે, છેલ્લા છ મહિનાથી રોડ બની રહ્યો છે, પરંતુ હજુ બન્યો નથી અને ત્રણ સ્ટોપમાં થોડો થોડો બાકી રહ્યો છે. આગળ જઈએ જ્યાં આખા હાલોલનું પાણી તળાવમાં જાય છે, ત્યાં નકરી લીલ, ગટરનું પાણી, બધું ગંદકી છે. ત્યાંથી અમારે છોકરા મૂકવા કેવી રીતે જવાનું, ત્યાંથી પસાર કેવી રીતે જવાનું? અને એના સિવાયનો કોઈ રોડ છે જ નહીં કે જ્યાંથી અમે ફરીને જઈએ. એક દૂધની થેલી લેવા જઈએ ને તો પણ બે કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે હેરાન હેરાન થઈ ગયા છે અને અહીંયા આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે કંઈક કામગીરી કરે તો સારું. અમે કીધું છે કે આ તમારથી જે એક્શન લેવા એ કરો. એમણે એવું કીધું છે કે અમે ગટર વિભાગના જે માણસો છે એના દ્વારા પાણી ખેંચાઈ લઈશું અને પાણી રોડ સૂકો થાય પછી આગળ કામગીરી કરીએ છીએ. જોઈએ હવે કેટલા દિવસમાં થાય છે.